નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર.
નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત થશે નવા ઇન્કમ ટેક્સ બિલને મોદી કેબિનેટની મંજૂરી મળી ગઈ છે. આગળ વાત થશે ગુજરાતમાં ફરીથી મોટી આગ લાગવાની ઘટના સામે આવી છે. ત્યારે વાત થશે રેગિંગની ઘટનાને પરંપરામાં ખપાવી દેવાનો પ્રયાસ સામે આવ્યો છે. આગળ વાત થશે અંદાજિત સત્તરસો એજન્ટ્સ ઈડીની રડારમાં આવી ગયા છે. આગળ વાત થશે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે મિલેટ મહોત્સવનું ઉદ્ઘાટન કરાયું છે. ત્યારે વાત થશે અદાણીએ પુત્રના લગ્નમાં દસ હજાર કરોડ રૂપિયાનું દાન આપ્યું છે. આગળ વાત થશે પીએમ મોદી પરંપરા નિભાવશે, ભાજપ કાર્યાલય જશે. ત્યારે વાત થશે વડોદરામાં ચેન સ્નેચર ગેંગનો આતંક સામે આવ્યો છે. ત્યારે આગળ વાત થશે પરિણામ આવતાની સાથે જ દિલ્હીમાં મોટી કાર્યવાહી કરવામાં આવનાર છે. મિત્રો, હવે સમાચારો વિસ્તારથી. દિલ્હી વિધાનસભા ચૂંટણીના પરિણામો હવે સ્પષ્ટ થઈ રહ્યા છે. ભાજપ પૂર્ણ બહુમતી સાથે સરકાર બનાવી રહી છે. આ દરમિયાન મોટા સમાચાર આવી રહ્યા છે. દિલ્હી સચિવાલયને સંપૂર્ણપણે સીલ કરી દેવામાં આવ્યું છે. સરકારી દસ્તાવેજો સુરક્ષિત રાખવા આદેશ આપવામાં આવ્યો છે. આ આદેશ લેફ્ટનન્ટ ગવર્નર તરફથી આપવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરામાં ચેન સ્નેચર ગેંગનો આતંક સામે આવ્યો છે. વડોદરા શહેરમાં અછોડાતોડ ગેંગ ફરીથી સક્રિય થઈ ગઈ છે. રાત્રે ખોડિયારનગરથી સુપર બેકરી તરફ જવાના રસ્તા પર તથા આજવા રોડ પર માત્ર પાંચ મિનિટના ગાળામાં બે મહિલાઓના અછોડા તોડીને બાઇક સવાર આરોપીઓ ફરાર થઈ ગયા હતા. બાઇક સવાર યુવકે અછોડો તોડીને ભાગતા આરોપીઓનો પીછો કર્યો હતો, પરંતુ આરોપીઓ ભાગી જવામાં સફળ રહ્યા હતા, જે અંગે પોલીસે ગુનો દાખલ કરી દીધો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદી પરંપરા નિભાવશે, ભાજપ કાર્યાલય જશે. ભારતીય જનતા પાર્ટી દિલ્હીમાં મોટી જીત તરફ આગળ વધી રહી છે. આમ ભાજપ સત્યાવીસ વર્ષ બાદ દિલ્હીમાં સત્તામાં પાછી ફરી રહી છે. આ ભવ્ય વિજયની ઉજવણી કરવા માટે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાંજે સાત વાગ્યે દિલ્હીમાં ભાજપ મુખ્યાલય પહોંચશે અને કાર્યકરોને સંબોધિત કરશે. આ દરમિયાન પાર્ટી અધ્યક્ષ જેપી નડ્ડા તેમનું સ્વાગત કરશે. મોદીએ લોકસભાની ચૂંટણી જીત્યા બાદ પણ આ જ રીતે સાંજે કાર્યકરોને સંબોધન કર્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અદાણીએ પુત્રના લગ્નમાં દસ હજાર કરોડ રૂપિયાનું દાન આપ્યું છે. ઉદ્યોગપતિ ગૌતમ અદાણીના નાના પુત્ર જીત અદાણીએ સાત ફેબ્રુઆરીના રોજ તેમની મંગેતર દીવા શાહ સાથે લગ્ન કર્યા. આ ખાસ પ્રસંગે ગૌતમ અદાણીએ સમાજ સેવા માટે દસ હજાર કરોડ રૂપિયાનું દાન આપવાની જાહેરાત કરી છે. આ નાણાંનો ઉપયોગ આરોગ્ય સંભાળ, શિક્ષણ અને કૌશલ્ય વિકાસ માટે મૂળભૂત માળખાગત સુવિધાઓ બનાવવા માટે કરવામાં આવનાર છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે મિલેટ મહોત્સવનું ઉદ્ઘાટન કરાયું છે. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે અમદાવાદમાં રાજ્ય કક્ષાના મિલેટ મહોત્સવનું ઉદ્ઘાટન કરાયું છે. મિલેટ્સના જાગૃતિ ફેલાવવા અમદાવાદમાં મિલેટ મહોત્સવ અને પ્રાકૃતિક ફાર્મર માર્કેટ બે હજાર પચીસનું આયોજન કરાયું છે. આઠ અને નવ ફેબ્રુઆરી બે દિવસ મિલેટ મહોત્સવ ચાલશે. આ કાર્યક્રમમાં કૃષિ મંત્રી રાઘવજી પટેલ અને રાજ્ય કક્ષાના કૃષિ મંત્રી બચુભાઈ ખાબડ પણ ઉપસ્થિત રહ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંદાજિત સત્તરસો એજન્ટ્સ ઈડીની રડારમાં. અમેરિકાથી ડિપાર્ટ કરાયેલા એકસો ને ચાર ભારતીયોના મુદ્દા પર સંસદથી લઈને રાજ્ય સ્તરે ચર્ચા ચાલી રહી છે, ત્યારે ઈડી ભારતીયોને અમેરિકામાં ગેરકાયદેસર ગુજારતા એજન્ટોના નેટવર્કનો ઘટસ્ફોટ કરતા કહ્યું છે કે ગુજરાતમાં અંદાજિત સત્તરસો એજન્ટ્સ અને સમગ્ર ભારતમાં અંદાજિત પાંત્રીસો એજન્ટ્સ ભારતીયોને અમેરિકામાં ગેરકાયદેસર ઘુસાડવાનું કામ કરતા હોવાનું મનાય છે, જેમાંથી આઠસો એક્ટિવ છે, તે તમામ ઈડીની રડારમાં છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રેગિંગની ઘટનાને પરંપરામાં ખપાવી દેવાનો પ્રયાસ. Sardar Vallabhbhai Patel National Institute of ટેકનોલોજીમાં બે દિવસ અગાઉ વાયરલ થયેલા વિડીયો બાદ વધુ એક રેગિંગનો વિડીયો વાયરલ થયો છે. જોકે આ વિડીયોને પણ સત્તાધીશોએ બર્થડે સેલિબ્રેશનની પરંપરા ગણાવીને રેગિંગની ઘટનાને નકારી કાઢી છે. બે દિવસ અગાઉ એક વિદ્યાર્થીને પટ્ટાથી મારતા હોવાય તેવો વિડીયો પણ વાયરલ થયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ફરીથી મોટી આગ લાગી છે. અમદાવાદના સાબરમતી બુલેટ ટ્રેન સ્ટેશનના કન્સ્ટ્રક્શન સાઇટ પર વહેલી સવારે આગ લાગવાની ઘટના બની. તેથી ફાયર બ્રિગેડની ચૌદ જેટલી ગાડીઓ આવી પહોંચી હતી. બે કલાક પછી આ આગ કાબૂમાં આવી હતી. મળતી માહિતી મુજબ વેલ્ડિંગ કામ ચાલી રહ્યું હતું તે સમયે લાકડામાં આગ ફાટી નીકળી હતી, જે બાદ પવન ફૂંકાવાને કારણે આગ વધુ ફેલાઈ ગઈ હતી. હવે બુલેટ ટ્રેન સ્ટેશનના કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર પણ આગ લાગવાની ઘટના બની રહી છે, તેથી ઘણા અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નવા ઇન્કમટેક્સ બિલને મોદી કેબિનેટની મંજૂરી મળી છે. કેન્દ્રીય મંત્રીમંડળે શુક્રવારે નવા ઇન્કમટેક્સ બિલને મંજૂરી આપી દીધી છે. આ બિલ છ દાયકા જૂના IT એક્ટનું સ્થાન લેશે. નવું બિલ ઇન્કમટેક્સ સાથે જોડાયેલા છે તે તમામ સુધારા અને ધારાઓથી મુક્ત હશે, જે હવે પ્રાસંગિક નથી. સાથે જ ભાષા એવી હશે કે લોકો તેને ટેક્સ એક્સપર્ટની મદદ વિના સમજી શકશે. આ બિલમાં જોગવાઈ અને સ્પષ્ટીકરણ કે અઘરા વાક્યો હશે નહીં, તેથી કેસ ઘટાડવામાં મદદ રહેશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.